જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક શેઠ પુરુષોત્તમદાસની બેટી રૂકમણીની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. રૂકમણી લીલામાં શ્રી સ્વામીજી સખી ઇન્દુલેખાની સખી મોદીની છે. તે શ્રી ઠાકોરજીની સેવામાં સદાય તત્પર છે. મોદીની જે આનંદ પ્રગટ કરનારી છે તેનું નામ મોદીની છે. એક વખત રૂકમણી શ્રી આચાર્યજી મહાપ્રભુજીને શરણે આવી ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ તેને નામ સંભળાવ્યું. તે પછી નિવેદન કરાવ્યું. રૂકમણી અત્યંત કૃપાપાત્ર હતી. એકવાર શ્રી ગુસાઈજી કાશી પધારેલા હતા. ત્યાં સૂર્યગ્રહણ થયું. પછી શ્રી આચાર્યજી મણિકર્ણિકા ઘાટ પર સ્નાન માટે પધાર્યા. રૂકમણી પણ શ્રી મદન મોહનજીને સ્નાન કરાવીને મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કરવાને માટે આવી. શ્રી ગુસાઈજી પધારેલા છે તે વાત તેને જાણી. ત્યાં સ્નાન કરી વસ્ત્રો પહેર્યા. એક વૈષ્ણવજને શ્રી ગુસાઈજીને કહ્યું કે હે મહારાજ, શેઠ પુરુષોત્તમદાસની બેટી રૂકમણી ગંગા સ્નાન કરવાને આવી છે. શ્રી ગુસાઈજી કહે, રૂકમણી આગળ આવ. રૂકમણી તેની સન્મુખ આવી. શ્રી ગુસાઈજીએ પૂછ્યું, તું ગંગા સ્નાન કરવાને કેટલા દિવસે આવી છે? રૂકમણી બોલી, મહારાજ, ચોવીસ વર્ષ બાદ અત્રે ગંગા સ્નાને આવી છું. રૂકમણીનું આ વચન સાંભળીને શ્રી ગુસાઈજીનું હૈયું ભરાઈ આવ્યું કે એવી સેવામાં નિમગ્ન છે કે ગંગા સ્નાન માટે એને ફુરસદ નથી. શ્રી ગુસાઈજી રૂકમણીને દેખીને કહેતા કે શ્રી ઠાકોરજી એનાથી કદીય અઋણી થાય નહીં. એનો અર્થ એ કે રાસ પંચાધ્યાયીમાં શ્રી ઠાકોરજી વ્રજના ભક્તોને કહે છે કે તમારું ભજન એવું છે કે હું સદાય ઋણી રહીશ, તેમ રૂકમણીથી શ્રી ઠાકોરજી ઋણી રહેશે. આ ભાવે શ્રી ગુસાઈજીએ કહ્યું. ક્ષત્રિયમાં વહુ બેટી કાશીમાં કાર્તિક મહા વૈશાખ માસમાં સ્નાન કરે છે. ત્યારે રૂકમણીએ પુરુષોત્તમદાસ શેઠજીને કહ્યું, તમે કહો તો હું કાર્તિક સ્નાન કરું. શેઠ બોલ્યા, જરૂર કરો.
જે જોઈએ તે લો. ત્યારે રૂકમણીએ કહ્યું, કખ ઘી ખાંડ મંગાવી આપો, ઘરમાં મેંદો તો છે. શેઠજીએ ખાંડ ઘી મંગાવ્યા. રૂકમણી પાછલી પ્રહર રાત્રિએ ઉઠીને નિત નિયમપૂર્વક અધિક સામગ્રી કરે તથા મંગલાથી રાજભોગ પર્યંત આરોગાવે. પછી ઉત્થાપનના એક પ્રહર અગાઉ નાહીને સામગ્રી કરે. ઉત્થાપનથી તે શયંત પર્યંત આરોગાવે. આમ કરતા કેટલાક દિવસ વીત્યા. ત્યારે શેઠજીએ રૂકમણીને પૂછ્યું, તને કાર્તિક સ્નાન કરતા તો કદાપી જોઈ નથી, ગંગા સ્નાન માટે તું કયા વખતે જાય છે? રૂકમણી બોલી, મારે કાર્તિક સ્નાન કરવાનું કામ શું? જેને કંઈ પણ કામ ના હોય તે કાર્તિક સ્નાન કરે. હું તો આ જ પ્રકારે સ્નાન કરું છું. આ સાંભળીને શેઠજી અત્યંત પ્રસન્ન થયા. અહીં એમ શંકા થાય કે રૂકમણીએ કાર્તિક સ્નાનનું નામ લઈને શેઠજી પાસેથી સામગ્રી શા માટે લીધી? તે આરોગવાનું કહે તો શેઠજી શું સામગ્રી આપે નહીં? ત્યારે કહે છે કે જ્યારે કુમારિકાનું મન શ્રી ઠાકોરજીને લાગ્યું ત્યારે નોખો મનોરથ કર્યો. તે પછી માતા યશોદાજીને કહેવું જોઈએ. તેથી યશોદા માતાજીને કહ્યું કે તમે કહો તો અમે કાત્યાયની દેવીનું પૂજન કરીએ. માગસર માસ શ્રી યમુનાજીનું સ્નાન કરે ત્યારે યશોદા માતાજીએ શ્રી નંદરાયજીને કહીને બધી પૂજાની ઘી ખાંડ સામગ્રી કુમારિકાઓને આપી. આમ કાત્યાયની દેવીને મિશે શ્રી યમુનાજીનું પૂજન કર્યું, કારણ કે શ્રી ઠાકોરજી તથા શ્રી યમુનાજી બંને એક જ છે. શ્રી આચાર્યજી પુરુષોત્તમ સહસ્ત્ર નામમાં કહે છે કે કાત્યાયની વ્રતનું વ્યાજ મિશે કરી સર્વ પ્રકારના ભાવનો સઘળા અંગમાં આવેશ કરીને પ્રભુજીનો આશ્રય કર્યો. એ જ પ્રકારે રૂકમણીએ શુદ્ધા કાર્તિક માર્ગશીર્ષ મહાવૈશાખ આદિનું નામ લઈને વ્રજના ભક્તોની ભાવથી સેવા કરી. તેમાં બતાવ્યું કે જે પ્રકારે વ્રજ ભક્તોના ભાવની કોઈને ખબર પડી નહીં, તે જ પ્રકારે રૂકમણીના ભાવની કોઈને ખબર પડી નહીં. અન્યને તો શું, શેઠ પુરુષોત્તમદાસ સુદ્ધા રૂકમણીના મનના ભાવને ઓળખી શકતા ન હતા, એવું અગાધ એનું હૃદય હતું. ત્યાર પછી એક વખત રૂકમણીનું શરીર અશક્ત થઈ ગયું. ત્યારે તે બોલી, હવે આ દેહ છૂટે તો સારું. જે શરીર પરમાત્માની સેવા થઈ ન શકે તે દેહ શા ખપનો? પછી ભગવદ ઈચ્છાથી શરીર છૂટ્યું. ત્યારે કોઈક વૈષ્ણવજને શ્રી ગુસાઈજીને કહ્યું કે મહારાજ, રૂકમણીએ ગંગા મૈયા મેળવ્યા. ત્યારે શ્રી ગુસાઈજી કહે, એમ નહીં કહો કે ગંગા મૈયાને રૂકમણીને મેળવ્યા, કારણ કે ગંગા મૈયાને કાંઠે તો ઘણા જીવો શરીર છોડે છે, પણ ગંગાજીને એવી ભગવદીય ક્યાંથી મળે? આમ કહ્યું કેમ કે ભગવદીય ગંગાદી તીર્થોને પાવન કરે છે. માટે શ્રી નંદરાયજીએ પંચાધ્યાયીમાં ગાયું છે કે ગંગા દિનક પવિત્ર કરન અવની પર ઠોલે. ભગવદીયનું પ્રાગટ્ય જીવોના ઉદ્ધાર અર્થે જ છે. જે પ્રકારે ભગવાનનું પ્રાગટ્ય છે તે જ પ્રકારે ભગવદીયનું પ્રાગટ્ય છે. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ગ્રંથમાં શ્રી આચાર્યજી ભગવદીયનું સ્વરૂપ જણાવે છે. પુષ્ટિ માર્ગના જીવ આ સંસારના જીવો કરતા છે એમાં કંઈ શંકા નથી. ભગવાનનું રૂપ જે ભગવાનની સેવા માટે જ વિશ્વમાં પુષ્ટિ ધર્મ પ્રગટાવવાને જન્મ્યા છે. ભગવાનના સ્વરૂપમાં, ભગવાનના અવતારમાં ભગવાનના સમાન ગુણ છે, ભગવાનના સમાન ક્રિયા છે. તે જ લક્ષણો ભગવદીયોમાં હોવાથી ભગવાનમાં અને ભગવદીયોમાં તારતમ્ય નથી. એ પ્રકારે શ્રી ગુસાઈજી પણ ભગવદીયના સર્વ ગુણ રૂકમણીમાં છે. રૂકમણી શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સેવક કૃપા પાત્રમાં ભગવદીય હતી. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ પ્રસંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.